ભગવાનનો જય. ષષ્ઠ પ્રજ્ઞ સ્વામી મહારાજનો જય. શ્રી ગંગારામ મહારાજનો જય. શ્રી કેશવાનાથનો જય. કલ્યાણરામ મહારાજનો જય. પરમ પૂજ્ય સદગુરુ શ્રી કનીરામ મહારાજનો જય. શ્રી મુકુંદરામ મહારાજનો જય. પધારેલા સર્વે સંતનો જય. અખંડ આનંદનો જય. અવાનંદ કરાવે સકી જય. ઉનકા બાળ ગોપાળનો જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ધનઘડી ધન ભાગ્ય એવી પાવનકારી ધરતી ઉપર નિવાસ કરતા ગામ નવા કાટવા મુકામે એવા સદગુરુના પ્રેમી હંસ રમેશભાઈ સાથે તેઓના જીવન સંગીની સાથે તેઓનો સગળો પરિવાર સાથે સાથે અમારા રમેશભાઈના ભત્રીજી નામે ભગવાનપુરા નિવાસી વૈશાલીબેન શૈલેષભાઈના સુપુત્ર નિમિત્તે તેઓના સુપુત્ર શ્રી દેવ્યાંશ કુમારની આકીન નિમિત્તે એક જ્યોતિનું મંડાણ રાખી આપ સર્વેને આમંત્રણ પાઠવ્યું અને એ આમંત્રણને માન આપી સર્વે પરમાત્માનું સ્વરૂપ લઈ દરેક સંતો માતાઓ બિરાજમાન છો. સમયનો સદુપયોગ કરી એક પરમાત્માના નામ ઉપર, ગુરુના નામ ઉપર, જ્યોતિના મંડળના નામ ઉપર સમયને સાચવી પોતાના શરીરનો, પોતાના જીવનનો સદુપયોગ કરી જે ઉપસ્થિત રહ્યા સંતો માતાઓ બહેનો દીકરીઓને પરમાત્મા ખૂબ સુખી કરે, દરેકના ભર્યા ભંડાર રાખે, દરેકનું સારું એવું ભલું કરે, દરેકના અંધકર્મમાં પડેલો જ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી જ્યોત જલતી રાખે, તેઓનો સગળો પરિવાર ધર્મના પંથે આગળ વધે.
એક પરમાત્માનો પરમાત્ પ્રકાશ પરમાત્માને મળી જવાની પરમ શક્તિ આપે એવી પરમાત્માને પ્રાર્થના અને સાથે આશીર્વાદ. બોલીએ સદગુરુ મહારાજ. અમારા મિત્ર મંડળ વાસપુરના ભાવિક સંતો તબલચી પણ પોતાની ફરજ પર આવી જાય અને થોડાક મંજીરા પણ ખખડાવજો. સત્ય સનાતન ધર્મનો જય. તોજી રામ ભજુ રામ દે ભજુ અને ભજુ અલખય પાર. જ્યોતિ સ્વરૂપે સાક્ષાત ભજુ જેનો વેદ ન પાવે પાર. તોજી સદગુરુ મહારાએ કહે આત્મતારણહાર, સાથ ન છોડો મેરા કોણ નિભાવનહાર. પ્રથમ નમો ગુરુદેવને જેને આપ્યું છે અવિચળ જ્ઞાન. જ્ઞાન થકી ગોવિંદ ઓળખ્યા જેના ટળી ગયા દેહ અભિમાન. આવ્યો છે અવસર હાથમાં મન મત ભૂલીએ ભાન. લક્ષ ચોરાશી ટાળવાને કાજે આપણને મળ્યો છે મનુષ્ય જન્મ. બોલીએ સદગુરુ મહારાજનો જય. સત્ય સનાતન ધર્મનો જય. અરે સદગુરુ મોરા દયાના દાતા, સદગુરુ હે સદગુરુ મોરા દયાના દાતા, સદગુરુ હે દીન જાનીને દયા રે કરજો, હે દીન જાનીને દયા રે કરજો, હે દયા કરી દર્શન દેજો રે સદગુરુ મોરા.
દયાના દાતા. હે દયા કરી દર્શન દેજો રે સદગુરુ મોરા દયાના દાતા. હે આ ભવસાગરમાંથી બુડતો તાર્યો, હે ભવસાગરમાંથી બુડતો તાર્યો. હે પલ ઘડી રે ગુરુ વાર નવ કીધી, હે પલ ઘડી રે ગુરુ વાર નવ કીધી. હે આત્મ ભેદ બતાવ્યો રે સદગુરુ મોરા દયાના દાતા. હે આત્મ ભેદ બતાવ્યો રે સદગુરુ મોરા દયાના દાતા. હે આ અભેદ જ્ઞાન મારા ગુરુએ બતાવ્યો, હે અભેદ જ્ઞાન મારા ગુરુજી બતાવ્યો. હે અંતરના પડદા દૂર કરીને, હે અંતરના પડદા દૂર કરીને, હે આત્મ જ્યોત જગાવી રે સદગુરુ મોરા દયાના દાતા. હે આત્મ જ્યોત જગાવી રે સદગુરુ મોરા દયાના દાતા.
પૂર્વની પ્રીત મન સદગુરુ મળ્યા, પૂર્વની હે પૂર્વની પ્રીત મન સદગુરુ મળ્યા, પૂર્વની હે લખરે ચોરાશી ના ફેરા ટળિયા, લખરે હે લખરે ચોરાશી ના ફેરા ટળિયા, હે ભવના તે બંધન છોડાવ્યા રે, સદગુરુ મોરા દયાના દાતા. હે ભવના તે બંધન છોડાવ્યા રે, સદગુરુ મોરા દયાના દાતા. હે આ સદગુરુ મળ્યા મારા સંશય ટળિયા, હે સદગુરુ મળ્યા મારા સંશય ટળિયા, હે ભરમ અંધારાને દૂર કરીને, હે ભરમ અંધારાને દૂર કરીને, આવા પ્રગટ દર્શન પાયો રે, સદગુરુ મોરા દયાના દાતા. આવા પ્રગટ દર્શન પાયો રે, સદગુરુ મોરા દયાના દાતા. હે આ કની રામ ચરણે કહે dalshukdas, હે આ કની રામ ચરણે કહે dalshukdas. હલો હે ગુરુ સમા જગ મેં કોઈ નહીં દાતા, હે આ ગુરુ સમા જગ મેં કોઈ નહીં દાતા, હે મુક્તિ મિલાવન હારા રે, સદગુરુ મોરા દયાના દાતા. હે મુક્તિ મિલાવનહારા રે, સદગુરુ મોરા દયાના દાતા. હે આ સદગુરુ મોરા દયાના દાતા. હે આત્મ ભેદ બતાવ્યો રે, સદગુરુ મોરા દયાના દાતા. તો જ સંત મિલે, વૈભવ મિલે, મિલે ચૌદ ભુવન કા રાજ. ભાગ્યમાં હોય તો કોઈ સંત મિલે, આદેશ ઉદાહરણ કાજ. સંત બડે પરમારથી અને શીતલ ઝાકો અંગ. તબ જ બુજાવે કોઈ ઓર કી, એ દે દે અપનો રંગ. તબ જ બુજાવે કોઈ ઓર કી, હે જી એ તો દે દે અપનો રંગ. બોલીએ સદગુરુ મહારાજનો જય, સત્ય સનાતન ધર્મનો જય.